હે ભગવાન, અરે અરે અરે, ચો પડી ગઈ હશે મારી બેટી? હેડજે રૂમમાં બેઠા એમને જઈને પૂછું. રસોડામાં ચોય નહીં ને ચોય વીટી નહીં. ઓય
હા, હું
હાય હાય, હે ભગવાન, તમે હોભળો છો કે નહીં હોભળતા?
સાંભળું છું બાપા, બોલો. હું હતું આ આપણી હું આપણા પાપા થઈ ગયા ઓલી આપણે હું છું ખાલી મેં તમને
હાય, મને તો શ્વાસ ચડી ગયો. હાય, પેલા શ્વાસ તો ખાવા દ્યો.
શ્વાસ ખાઈ લો અને નિરાતે કહેતા હોય તો પાણી પી દો.
ના, પોણી નહીં પીવું. હાય, અત્યારે પોણીનો ટાઈમ નહીં પીવાનો.
હા સર,
અત્યારે હવે હું તમને એક વાત કહું, હોભળો તમે.
હા હા, તો બોલો.
આ મારી વીંટી ખોવાઈ ગઈ, હોનાની વીંટી.
ઓલી આપણી સગાઈમાં કરી હતી ને વીંટી.
હા, એ વીંટી તમને જડી છો? હું તો ક્યારનું આખું ઘર ગોતી રહી છું, પણ વીંટી નહીં જડતી. તમને ચોય જડી?
હવે આખું ગામ જોયું પણ તમે બધું જોયું હશે, પણ મને તમે પૂછો, આને પૂછો ને.
આ એટલે પૂછવા આવી કે તમને વીંટી જડી?
હા હા, વીંટી તો જડી ગઈ.
લે,
હા, પણ છે ને વીંટી આ તો આ
આ તમને ચોથી વીંટી જડી? મેં તો આખું ઘર હુઈ જવા ગોત્યું.
હા છે ને વીંટી જડી ગઈ.
હા,
હા, વીંટી તો તમને મને જડી ગઈ, પણ છે ને આ વીંટી તમે છે ને આ વીંટી લ્યો.
આ વીંટી તમને જડી ચોથી પણ.
આ વીંટી છે ને ઓલા છે ને મારા પાકીટ જ્યાં હતું ને મારા ખીચવામાં, એમાં છે ને તમે હાથ નાખ્યો હશે અંદર, અંદર હાથ નાખ્યો હશે ને ત્યાં છે ને લીધા, અને એમાં છે ને મારા રૂપિયા 2000 રૂપિયા અંદર હતા, અંદર હતા.
હા હા,
હું જો જોયું, આ રહી ગઈ.
ચોરી પકડાઈ ગઈ, ખબર પડી ગઈ. અરે રે ભગવાન, આ વીંટી તો તોબા તોબા.
હા તો.
હારું હાલો.
હે ભગવાન, હાય.
હું બનાવ્યું?
એટલે એમ એમ ઈશારા ચમ કરો છો? બોબડા છો?
હવે તમે મને હેરાન કરી નાખો છો ને કે આ તો વારા કરે, એટલે મેં કીધું ઓછું ઓછું બોલવું સારું.
હા, એટલે બોલવાનું બંધ કરી કાઢ્યું કા?
ન ન બોલીએ ને એમાં છે ને 9 ગુણ થાય, એટલે એમ થયું કે હાલો ને.
હા, એટલે ઈશારો કર્યો હે ને.
હા એ સર, હા હાલો બોલો હવે. હું ભૂલી જાય છે ભાઈ, ભૂલાવી દેશે.
તો બોલો ને એના બોર વેચાય, ના બોલો એના બુમડા પડ્યા રે, ખબર પડી?
હા હા હા, એ તો છે ભાઈ, બોલા છે બોલો.
તો ખીચડી ને કોબીનું શાક બનાવ્યું છે.
હા હા, ખીચડી ને કોબીનું શાક, ખીચડી ને કોબીનું શાક, ખીચડી ને કોબીનું શાક, ખીચડી ને કોબીનું. હા, આ તો ખીચડી ને કોબીનું શાક ખાઈ ખાઈ ને મારા તો છે ને
કઠણાઈ છે.
આ છે ને પેટમાં દુખી ગયું આખો દી પેટમાં. એની કરતા તો છે ને ઓલું હનુમાનનું મંદિર છે ને આપણા ગામને ભાગોરે, એ ન્યા સારું જમવાનું મળે છે, ન્યા સારું જમવાનું, ન્યા દાળ ભાત શાક ને સારી રોટલી તો ખાવા મળે.
હા,
અહીંયા તો ખીચડી ને કોબીનું શાક, ખીચડી ને કોબીનું શાક, ખીચડી ને કોબીનું શાક, ધરાઈ ગયો.
જેટલી વાર બોલશો ને તોય કોબીનું શાક ને ખીચડી જ મળવાની.
હા
ભલે મંદિરે જાઓ, હનુમાનના મંદિરે દાળ ભાત શાક રોટલી ખાવા.
હા
હું એ છે ને ઓલા વોંદરા આવે છે ને, વોંદરા એ થાળીમાંથી બટકું લઈ લેજે, આ ભૂંગળા ટોપો ઉતારી દેશે. હા
હા, ન્યાના વાંદરા તો કાકે હારા. હા, ન્યાના વાંદરા હારા. આ ઘરની છે ને, આ મારી આ ઘરની એ નહીં હારી, હું એ નહીં હારી.
હા, નહીં હારી નહીં, એમ કો આ ઘરમાં મોટું વોંદરું જ છે એમ કેવા જતા તા. કો કો.
ના ના ના, સમજી ગયા તમે, સમજી ગયા.
હા, મને ખબર છે.
હા, એની કરતા મંદિરે જવું સારું. આ ઘરમાં કસ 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 કરી કરીને મારું તો માથું પકી ગયું.
હા હા, તો જાઓ હવે રોમ રોટી ખાવા, ન્યા દાળ ભાત શાક ને રોટલી, આ ટોપો ની રે માથે ઉડી જા ફુર્ર દઈ.
હા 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 હા, એટલે તમે સમજી ગયા મને.
હા,
તમે શું?
એટલે મને વોંદરું જ કહો છો નહીં? એના કરતા એ વોંદરા કરતા આ ઘરમાં મને મોટું વોંદરું નડે છે.
ના ના ના, હા, હશે હવે જોયું.
હા,
હા, ભલે ત્યાં તો કદાચ મંદિરે આપણે જઈએ ને, કદાચ તો કેટલા માણસો આવી ગયા હોય ને, તો કદાચ ખાવાનું નોય મળે. એની કરતાં આપણે આવું ન કરાય. જે કાંઈ મળે ને ભાઈઓ, જે કાંઈ
તો જે બાપા ખીચડી મળે ને કોબીનું શાક મળે, ખાઈને પડ્યા રહો ઘરે.
હા, એટલે છે ને આપણે મંદિરનું ન ખવાય, એની કરતાં એ ત્યાં તો વાંદરા આવીને લઈ જાય, કારણ કે આપણે ખાવા જઈએ તો એની કરતાં આ ઘરમાં આપણે સારું.
તો ઘરની દાળ બરાબર.
અહીંયા એટલે મારા એવો ઈરાદો નહોતો તમને એ કહેવાનો, સમજી ગયા?
有人。